નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે શેર બજારમાં તો બધા રોકાણ કરે છે અને શેરના ભાવ વધવાથી બધાને ફાયદો થતો હોય છે, પણ જો તમે એવી કંપનીમાં રોકાણ કરો કે શેર કંપની સતત ગ્રોથ તો કરી રહી હોય પણ સાથે સાથે કંપની રોકાણકારને ટાઈમ ટુ ટાઈમ dividend પણ આપતી હોય તો રોકાણકારને આમાં ડબલ ફાયદો જોવા મળતો હોય છે. આજે આપણે એક એવી જ કંપની વિશે વાત કરવાના છે જે રોકાણકારને એક શેર ઉપર 94 રૂપિયાનું dividend આપવા જઈ રહી છે. તો આ કંપની વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, આપણે વાત કરીએ કે આ કંપની TVS holding લિમિટેડની છે. કંપનીએ હજુ સુધી સૌથી મોટા ડિવિડન્ડની જાહેરાત કરી છે, એટલે કે કંપનીના અત્યાર સુધીના સૌથી મોટા ડિવિડન્ડની જાહેરાત કરી છે કંપનીએ. કંપની એક શેર ઉપર 94 રૂપિયા આપશે. ખબર બાદ કંપનીના શેરોમાં 100 રૂપિયાથી પણ વધારેની તેજી આપણને જોવા મળી છે. આ શેર વિશે વાત કરીએ તો એક સપ્તાહમાં કંપનીનો શેર 6% તૂટ્યો છે, જ્યારે એક મહિનામાં 13% ઘટ્યો છે. એક વર્ષમાં શેરે 20,000% વધ્યો છે, એટલે કે 20,000 ટકાનું રિટર્ન એક જ વર્ષમાં રોકાણકારોને આપ્યું છે. 3 વર્ષમાં શેરમાં 30,000 ટકાની તેજી આવી છે. કંપનીના કુલ નફામાં રોકાણકારોને આપવામાં આવતા હિસ્સાને dividend કહેવામાં આવે છે અને dividend એ એક એક્સ્ટ્રા ઇન્કમ તરીકે આપણે જોઈ શકીએ શેર બજારમાં. dividend પ્રતિ શેરના હિસાબથી આપવામાં આવે છે, એટલે કે જે રોકાણકારની પાસે જેટલા વધારે શેર તેમની ડિવિડન્ડની રકમ પણ તેટલી જ વધારે. સતત સારો dividend રેકોર્ડ રાખનારી કંપનીમાં રોકાણ સુરક્ષિત માનવામાં આવે છે, એટલે કે સતત કંપની dividend આપતી હોય એ કંપનીમાં જો રોકાણ કરવામાં આવે તો તમને એક સાઇડ ઇન્કમ જનરેટ કરી આપે છે dividend ઇન્કમ. આ પહેલા કંપનીએ 59 રૂપિયા પ્રતિ શેરનું dividend આપ્યું હતું. માર્ચ 2022માં 44 રૂપિયા, માર્ચ 2020માં 31 રૂપિયાનું dividend આપવામાં આવ્યું હતું. TVS હોલ્ડિંગ્સમાં પ્રમોટરની સંખ્યા 74.45% છે. કુલ હિસ્સેદારીમાંથી 86.92% હિસ્સેદારી ગીરવે છે. આમાં 5% 5 ક્વાર્ટરથી કોઈ જ ફેરફાર જોવા મળ્યો નથી. એફઆઈઆઈ એટલે કે વિદેશી સંસ્થાગત રોકાણકારોની હિસ્સેદારી વધી છે. માર્ચ ક્વાર્ટરના મુકાબલે જૂન ક્વાર્ટરમાં હિસ્સેદારી 0.81%થી વધી 0.97% થઈ ગઈ છે. મ્યુચ્યુઅલ ફંડ્સે હિસ્સેદારી ઘટાડી છે. માર્ચ ક્વાર્ટરના મુકાબલે ફંડ્સની હિસ્સેદારી 10.94%થી ઘટી 10.36% આવી ગઈ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી TVS હોલ્ડિંગના શેર વિશે, જે કંપનીએ રોકાણકારોને 94 રૂપિયા પ્રતિ શેર dividend આપવાની જાહેરાત કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.